જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. તો અત્યારે શિયાળો છે તો શું ટાઢું આવે છે જબ્બર. અને આ તાપણું કરીને બેઠા છે જીગો નહીં તો મારા બેટા જઈ. અને આ ડોલ
કોક વધારાનું તાપ આવે એટલે આપણે તો તાપ તો વધારાના આવે તો
એ રાધે. લે, આ ચીવી ઠંડી પડે છે અને શૂટિંગ પણ ચાલુ છે. જુઓ ખાલી રિંગ બિંગ લગાવી દીધી છે ને બાકી. શું કહો હિતેશભાઈ?
કોક પર હતા એ
હા, મજા.
ફોન આવે ઉપાડો તમારી ઘેરથી.
કેનો હે?
બોલો. હલો.
અલ્હા બેબી.
હા, આવરો ને.
ઓહો હો હો, ઠંડી વાળા.
વાર લાગે.
બ્લોક આ વાય કોણ?
આવર એમ કહીજે, આવશું એમ કહીજે.
ચાર રસ્તા પડે અહીં.
શું બ્લોક બ્લોક થાય ભાઈઓ?
કોણ કોણ?
કશું નહીં જતા પૂરો છે.
અરે મેલ ને તું હવે ટંટો બધે
ચીવી ઠંડી વાવે છે. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વીડિયો લાઈક કરો અને રોજ અમારા વીડિયો તમે જોતા રહો. જય માતાજી,
ફોટો પાડો એનો.
જય માતાજી. ફોટો પાડો મારો.
એ પરા
પાકેટ ખોઈ ગયું હતું, 5000 રૂપિયા હતા, ચિયોક લઈને થોડી વીડિયો
ક્યાં હે?
જો બાકી છે ને. હે, ચાલુ છે.
ચાલુ હે, ચાલુ.
હા તો રાખો છો તાપ અત્યારે ઘડીક ચો ટાઈટ વાવે છે જબર.
પરા કોઈ બીજું આઈને તાપુ ના તો એટલે પાણી લઈને જ દેવ. કોક આવે ને અગર ઓમ
જેમ
રેડી જવાનું તાપુ ના જોવે.
કોઈ શું કામ તાપા જોઈએ? દસે થઈ છે ને મારે હવે યાત્રા લાવ.
અમે જે લાકડા લાવે જીગો ને.
બે હતા હવે ટાઈટ આવે છે. કોક જગ્યાએ કોમેડી કરો ખડક તાન.
મને નથી આવડતું, તમે કો ઈ ખરું.
બોલો કે કોક
ઉડા ખરાબ ખરાબ બોલે.
પડા થોડું સારું બોલ.
તું બધા સંસ્કારી છે, સંસ્કારી છોકરો.
સંસ્કારી છે.
શરીફ માણસ છે.
કોક કોમેડી કરો. હડો હડો કઈ હિતેશ મેં ઘડીક અંતાક્ષરી રમો.
ગાય અંતાક્ષરી.
જી ગાય તો.
ગોલ્યા
મને ગીત ઇંગ્લિશમાં આવે એટલે મને અંદાજ
હું બોલું ઇંગ્લિશમાં કીધું.
બોલો.
બોલે.
પેલો પેલો વસમાં આવ્યો તો પેલો પેલો આ ગબ્બર ઠાકોર એ તો જો ખબર હે.
ઓય ગબ્બર ઠાકોર
પંખીડા ઓ પંખીડા ઓ પંખીડા ઉડી જાને રે.
ઓ
એટલે તો અંગ્રેજી નહીં બોલતો પણ થોડુંક.
એ બાકી શિયાળની તાપણું કઈ બેહવાની મજા આવે નહીં.
જે થાય ઠરી જાય એટલે હું તો બોલીશ પર.
નહીં હજુ મજા આવે શું બેહવાની,
લાકડા નાખ થોડો
માતાજી મિત્રો,
બેહવાની જ મજા આવે શિયાળાની તાપ કરે.
જય માતાજી મિત્રો, અમે ખાઈને આયા
અને હવે તાપે પણ ઓલી જવાનું છે.
શું ખાઈને આવે?
શાક ને રોટલો.
બીજું શું હોય? હે,
હા,
ભેંસે ના દોવા દે હોય ચા હોય, દોવા દે હોય તો દૂધ હોય.
અને હિતેશભાઈ
બોલો.
આપણે દૂધ તો પીતા નથી.
તમારે લગ્ન ચાર કરવાના હે?
હા, વાર છે હજી થોડી.
હે
મા મહિના, મા મહિના ને
મા મહિના, મા મહિના.
એવું એમ કંકોત્રી બંકોત્રી આવશો કે નહીં આલો?
આવી જાજે.
હા, હાલશે ને, હાલશે.
હે ચે ગમ ધન જવાની છે?
શિવરી.
ચે કણ?
શિવરી.
ઓ શિવરી
કમ બેક શિવરી
મસ્ત મસ્ત પર આપણા ભેળા બેહવાય નહીં આવે ને હવે.
શિવરી માં આવે ને એમ એવું જ ને વહુ વાળા થઈ જાય.
તમે તો વાંચી
જો દીના કાપા કાપે પરી ડફ લઈને મૂળમથી વાડી નાખે છે.
ये एक्चुअली में बड़ा इसलिए हम कुछ कह नहीं पाते, वो इनका फायदा उठाते।
આમ ડીજે બીજે લાવ, આમ એવા કૂદે એવા કૂદે એવા કૂદે એવા
લાબાનું
क्यों क्यों डीजे
કૂદે.
Live live
live.
Live છે કલાકાર વિજય શું જીગરભાઈ, બોલો કો ખડો.
અમે ખાધું.
જીવડામાં તમારે કોઈ કેવું છે?
ઈ ખાઈ.
અમે ખાઈને બેઠા.
એવું?
ઈ એને ખાવામાં ખાધું છે તો બટાકા શાક, ડુંગળી વઘાર.
ડુંગળી વઘાર.
અમે સાહ પીને બેઠા.
હે?
સાહ પીને બેઠા.
શા પીધી?
હા, પીધી ને.
લગભગ 9% ઓછું થાય.
કેવી ઠંડી વાવે છે જબર.
કેટલા મિનિટ ખાધું ખબર? દાળ પા.
પછી
પછી પેલી શું કહેવાય, પેલા આવે ને બાટા વાળી દાળ બાટી.
દાળ બાટી કહેવાય, બાટા વાળી ના કહેવાય, દાળ બાટી કહેવાય.
એટલે મને નામ નહીં આવડતું, દાળ બાટી.
આમ કહો, ખાવું હે?
પછી રાઈસ જીરા.
હડો મંચુરિયન ખાવા.
રાઈસ જીરા?
એટલે જીરા રાઈસ.
ઈ જીરા રાઈસ લે, મને વીર જાય.
શું યાર તું એ ગોથા વાળે
ઘરે એકચ્યુઅલીમાં.
પનીર અંગારા.
પનીર અંગારા.
તો કોમેડી વિડીયો આવે કે લ્યો શેઠ અંગારા, કે દાદા કે શેઠ, દાદા શેઠ કે લ્યો, ના ના, કે શેની સબ્જી લાવું? કે પનીર અંગારા. તો પેલા કીધું કે લેવા જાય ને તો કે લ્યો શેઠ અંગારા.
આરે ઓલો પર ઓલા.
એ પણ યાદ હે કે બુડા તાપ
ધુમાડો કર.
ટેબલ ઉપર લાઈન મેચે ને કોલસા, કે લ્યો શેઠ પણ અંગારા, કે પનીર ચઈ ગયું? તો કે નહીં આજે.
હા, પણ યાદ હે કે પણ એ તાપા દે.
એટલે તાપા દે ગુડા તું.
શી વાતનો માણસ છે શી કરતો તો?
મને હારું ખોટા તો.
ઢોરમાં આવે જી એક પેલો ગીત ગાઈ નાખજે પેલું, બે ખોફ ફરી.
બે ખોપ ફરી પાકિસ્તાનમાં પડી પડી વાગે, અમે મોટી ઉંમરે જે જે કરી બેઠા એ તો તારી નાની ઉંમરે નહીં થાય.
એ તો તારી પેઢીઓનું ડિઝાયર.
પાકિસ્તાનમાં વગાડવાની પડી પડી. મારે સંપર્ક લેવો.
પેલું આઈને જગ્યા પેલું છે ભજન વાળું ગીત આવીને પેલું ગીત ગાય ને અણામણ, એ જ કયું ગીત હે?
ચિયું?
હા, નવું ટ્રેન્ડિંગ છે ને ઇન્સ્ટાગ્રામ વાળ.
નામ બોલ, નામ.
હે?
નામ બોલ તું.
ગીતનું નામ નહીં આવડતું પણ ટ્રેન્ડિંગ હેડેરું ખબર છે?
ટ્રેન્ડિંગ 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 તાલ બીડી
આ નવું આફ્રિકન આવ્યું ને એક.
ઓવે, આયરું તાર આયરું.
આફ્રિકન આવી.
ઈચ્છા ઈચ્છા પૂરા.
એટલે શું બોલવી પરું? હા, એ
થોડોક લાગે છે.
એટલે હું ઓલીશ કરું.
જો કે લે ના કે જીગર ના તો.
એટલે
આફ્રિકન.
ઓછું ઓલાઈ ગઈ.
હે?
એટલે વોશમાં ભાઈ.
હિતેશ ભાઈને કોઈ મૂડમાં આજ ફોન આવ્યો લાગતો નહીં.
હા.
હે?
એટલે ઓય બે વાગે. હેલો મિત્રો, hi, how are you, what are you doing the night slow motion? લાગ મોઢું તો.
શું કરે છે તું? એક તો હા, ચમ આમ કરે તું લે?
મોઢું તો.
આ માથે રોક જોડે ડોલ ભરીને પોણે નહીં.
તો શિયાળા વરહાળા ઉનાળા તો પડી જ ને.
શી ખબર?
અમર કોઈ ના.
પડશે ટાટા પાણી.
તે રેડું બોલવાનું.
હેડ પર.
ના, રહ્યા દે લે, રહ્યા દે ને, બે દે ને.
પંખીડા.
બો બો.
લો તાર ડોલને ખાવાનું નતા કરવા.
જો, જય માતાજી મિત્રો, અમે જ્યાં હતા અત્યારે નદીમ નદીમ નાવા જાય ને નદીમ હતા બે મગર. મને ખબર નથી અને પરોન જીવણો બે મને મિલીને દોડી હેડ્યા, પણ આ તો સારું કર્યું વાટવાને મારી વશ ખુલી ગઈ. સપનું હતું ને કાલ તો હીરા બે મને મરાઈ નાખો.
એટલે બનાસ નદી પાણી આવે છે?
ના.
તો
કેનાલમાં.
કેનાલમાં છે ઈ નદી, નદી વળી કેનલ છે?
નજીમથી આમ પોસરે ઓબલું વાળા રસ્તેથી પોસરે.
એ છે પણ કેનલ.
ઈરી સીટ ખારિયા.
ખારિયા કે?
ખારિયા તો કેનાલ છે, ખારિયા કેનાલ છે તો ખબર.
નદી કોરી નદીમાં કીધ પડ્યો છે ખાડમ.
તમે તો અમારો ડાયલોગ ગમાડતા નહીં ખટા એમની મને આવડે છે ને એટલે અહીંયા નહીં ખટા.
ખારિયા કોક શાયરી બોલ ને.
શાયરી નહીં આવડતી.
હમ?
શાયરી નહીં આવડતી. મારે શું ભણવા વધારે થોડું.
ઓને તો આ ગ્રેજ્યુએશન છે ને તું?
ગ્રેજ્યુએટ નહીં ખબર. આ તો હું લખતો હતો કેમ કાલ.
ખબર.
કાલ પૂછ, ટેપનો ફૂલે ફૂલ અવાજ.
બારીનો કાસ ખખડાય તો વાપરે.
હા. ટેપ ફૂલે ફૂલ હોય પરા. ફૂલે ફૂલ ટેપ મારે રૂમ બૂમ બાજે લખા બીજા આંગ આંગ આંગ. લખાયેલું.
ગીત લખી.
એમ તો ગીતો કઈ લખવાની મજા આવે ને.
આજે જેટલું લેસન હોય કરે નકતા નકતા ઓ બેઠા ઘડી ખાઈ ચારા ફકરો લસી ફકરો.
ચાપ ચાપ.
ના ના.
અને ગીતમાં બે ચાર એવી કડી આવે ને મોઢામાં પડી જાય ને.
એટલે સ્પીડ થાય ને લખવાનો.
આવી રીતે લખો.
હવે દાદા જીગર પૈતા બાર ગ્રેજ્યુએશન કરીને બેઠા.
ગ્રેજ્યુએશન ભણી 10મું પાસ કરી.
હે, તો હવે તો આગળ બની શું વિચાર?
આગળ ભણીને વળે શું વિચાર વિચાર હોય?
થરાની સંડાસ સાફ.
હે?
Vlogger.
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 જીગલો vlogger. બોલ.
વ્લોગર.
બોલ.
જય માતાજી, ફોલો.
ફોલો કરો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
અને પેલું ટન ટન ટન.
બેલ નોટિફિકેશન ઓન કરો.
ઓન ની ઓફ કરો.
એટલે ઓન કરો.
ઓફ તો હોય ને, એટલે ઓન હોય, ઓન.
ઘંટડી વગાડો.
ઓફ હોય આપણે ઓન કરવાનું.
અચ્છા લાગે તો કે બાબલા જેવા.
વરરાજો બનવાનો છે.
કે વીરા વરઘોડિયા અને વરઘોડિયા થોડા.
તમે ફોન આવ્યો.
હે?
તો જય માતાજી મિત્રો, આટલે બ્લોગ એન્ડ કરીએ છીએ. મળે એક નવા બ્લોગ સાથે.
લાઈક કરો, શેર બે હાથે ને બે
બાય. લાઈક કરો, શેર કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો. બે હાથે ને બે હાથે, બે હાથે ને બે હાથે.
એટલે બે વાસે જોવાનું, બે હાથે.
જય માતાજી.
Like, comment, subscribe.